તમે એનું આજે સફેદ કપડાં પહેરીને બેઠા છીએ ને હારા હારા આમ બધા મોઢા બોઢા સાફ કરી, એ કોઈ તમને દેન કરનાર કોઈ મહાપુરુષ જન્મ હોય ને તો ડોક્ટર બાબા સાહેબ છે મિત્રો. હું બોલાવું એમ તમારે બોલવાનું છે. ડોક્ટર બાબા સાહેબ તો તમારે કહેવાનું છે અમર રહો. ડોક્ટર બાબા સાહેબ, જબ તક સૂરજ ચાંદ રહેગા. આમાં બહેનોને બોલવાનું હોય, એવું કઈ નહીં કે ભાઈઓ જ બોલે. આમ બહેનો ચાર ભેગા થાય એટલે બધું થાય, એટલે અવાજ જો નીકળ્યો કે નહીં. Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, જબ તક સૂરજ ચાંદ રહેગા. Mumbai Meghwal panchayat કેન્દ્રીય સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રેમજીભાઈ ગોહિલ, મહામંત્રી ભાઈ શ્રી કિશોરભાઈ ગોહિલ, ઉપાધ્યક્ષ ભાઈ શ્રી કેશવભાઈ જીતિયા, ખજાનચી ભાઈ શ્રી સુનિલભાઈ, મંત્રી કાંતિભાઈ, સહ ખજાનચી ભાઈ શ્રી નિલેશભાઈ, રૂખી સમાજના આગેવાન અને સમાજને પ્રેરણા દઈ શકે તેવા ભાઈ શ્રી ડોક્ટર ડાંગિયા સાહેબ, રોહિત સમાજના આગેવાન ભાઈ શ્રી નાથુભાઈ ડોડિયા, સંત શિરોમણી રોહિદાસ સમાજના આગેવાન ભાઈ શ્રી ભરતભાઈ સોલંકી અને જેના માટે આપણે ભેગા થયા છીએ એવા સમૂહ લગ્ન આયોજન સમિતિના ભાઈ શ્રી કન્વીન કન્વીનર ભાઈ શ્રી વિનોદભાઈ બારૈયા, એમની ટીમ, મેઘવાળ પંચાયતના સમસ્ત હોદ્દેદારો, અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ મહાનુભાવો, ઓગણસિત્તેર ઓગણસિત્તેર પંચાયતોમાંથી આવેલા એમના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને સમાજના આગેવાનશ્રીઓ, મારા મિત્ર અને જેણે એમણે સવા લાખનું દાન જાહેર કર્યું આ ભાઈ શ્રી કલ્યાણભાઈ જાદવ,
હલો, અરે હા, એ જરા મીટિંગમાં બેઠો
અહીંયા આપણા રૂખી સમાજના વિલે પાર્લેથી આવેલ ભાઈ શ્રી મંગેશભાઈ તેમજ સમાજના અન્ય આગેવાન મિત્રો.
મીટિંગમાં બેઠો હું, આવું.
મિત્રો, આપણે આપણી જાતને તપાસ કરીએ, આપણે આપણા જીવનને તપાસ કરીએ તો ઘણી બાબતો આપણા ઉપર આમ બહુ સહજપણે દેખાય છે. આપણો સમાજ વર્ષોથી એમ કહેવાય કે આપણી આ પાંચમી અથવા સાતમી પેઢી મિત્રો આપણે મુંબઈમાં સ્થાયી થયા છે. મિત્રો, આપણી પાસે જેની પાસે જે ધંધો હતો, જેની પાસે જે સૂઝ હતી, જેની પાસે જે નોકરી હતી, એના આધારે મિત્રો પ્રગતિ કરી. મિત્રો, આપણે આવનારા દિવસોની અંદર આપણો સમાજ પ્રગતિ કરે, આગળ વધે, તો એના માટે મિત્રો શું કરીએ તો સમાજ, ભાઈ શ્રી કિશોરભાઈ બહુ સ્પષ્ટતા સાથે તમને આવનારા દિવસોની અંદર mumbai meghwal panchayat શું કરવા માંગે છે એના માટે એમને વિચાર આપ્યો. હું તો પ્રેમભાઈની અને ભાઈ આ આખી ટીમની મંજૂરીથી એમ કહું છું કે તમારી ઓગણસિત્તેર ઓગણસિત્તેર પંચાયત છે, એની અંદરથી પાંચ પાંચ કે સાત સાત તમે વિદ્યાર્થીઓ અથવા જે લોકો બિઝનેસની અંદર અઢાર થી ત્રીસ વર્ષના એવા લોકોનું જો તમે સંમેલન, એવા લોકોનો તમે ત્રણ દિવસ માટેનો અભ્યાસ વર્ગ કરવા માંગતા હો તો જે કહેવાય કે શિવખેડાથી એના લેવલના જે તજજ્ઞો છે, એના જેવાના જે ટ્યુટર છે, એ તમને અહીંયા જે સંભવ એમ કહેવાય ને કે ફાઈવ સ્ટાર હોટલ જેવું જ્યાં તમને એની વાડી છે, સંભવ વાડી કે કઈ નામ છે, મહાજનની કદાચ એનાથી આગળની છે, એવી વાડીમાં આપણે બે દિવસનો આવા લોકો માટેનો મિત્રો પ્રયોગ કરીએ, આવા લોકો માટેનો આપણે શિબિર કરીએ. અને તમારે લોકોએ ફક્ત ને ફક્ત ત્યાં આવનાર લોકોએ રજીસ્ટ્રેશન કરવાનું, યુવાનોએ, અને યુવાનો એમનું રજીસ્ટ્રેશન કરાવે. યુવાનો ત્યાં ત્યાં બે દિવસ માટે, ત્રણ દિવસ માટે સંપૂર્ણ સમય ત્યાં આપે અને એના જીવનમાં કંઈક ને કંઈક શીખી અને અમારા સમાજને પ્રગતિના પંથે લાવે ને એ પ્રકારનું આપણે મિત્રો સમૂહમાં આયોજન કરીએ. મિત્રો, આવા મેળાવડા થકી જ આપણો સમાજનો વિકાસ થતો હોય છે. આવા મેળાવડા થકી સમાજનો જો મિત્રો તમારે વિકાસ કરવો હોય, સમાજને જો તમારે આગળ લઈ જવી હોય તો મિત્રો તમારે તમે તમારું કાંઈક ને કંઈક તમારે એનામાં તર્પણ કરવું પડશે અથવા અર્પણ કરવું પડશે. મિત્રો, જે લોકો છે ને ઉપર ઉઠવું હશે ને, ઉપર ઉઠવું તો ઉપર કઈ વસ્તુ ઉઠે મિત્રો? જેના વજન ઓછો હોય એ ઉઠે કે નહીં? હા ના? આપણે શરીર જેનું પતલું હોય એ બે બે ફૂટ વધારે કૂદકો મારે ઉઠી શકે. હવે મારી જેવાનું નેવું થી એકો દસ હોય તો ઉઠી શકું?
એટલે જીવનની અંદર તમારી ટેવોને પણ મૂકતા જાઓ. એ તમારા જીવનમાં જો ઓછી કરશો ને તો મિત્રો તમે તમારા સમાજને એક દિશા સૂચક કરી શકશો, દિશા આપી શકશો મિત્રો. અને આ સમાજ પાસે તો મને ઘણી વખત હું જ્યારે અન્ય સમાજ સાથે મિત્રો વાત કરતો હોઉં ત્યારે હું મારા સમાજની બહુ એમ કહેવાય ને કે દ્રઢપણે અને તાકાત સાથે વાત મૂકતો. આપણો વાચાળ સમાજ કયો, બોલકો સમાજ કયો, તો કયો સમાજ આવશે મિત્રો? આપણો સમાજ જ આવે ભાઈ. બહુ શોખીન છટ વાત. આપણે કોઈને તર્ક બુદ્ધિ પોગવા દેવી? હા મને હાથ ના પાડો, પોગવા દેવી કોઈ? તમે ગમે એમ કરીને તમે એને હા પડાવશો, એ કોની પાસે છે શક્તિ? મને તમે એમ કહો, તમે તમે મુંબઈમાં આવ્યા પહેલા તમે તમારી જાતને તપાસ કરજો. અહીંયા રોહિદાસ સમાજના ભાઈઓ છે, રૂખી સમાજના ભાઈઓ છે અને વણકર સમાજના ભાઈઓ છે. એટલે ભલામણ વેપારીનો ગુણ તો આપણી પાસે. હું આ વાત કરું છું, જ્યારે સવર્ણ સમાજ બેઠો હોય ત્યારે કદાચ વાત કરવી હોય તો તમારે આ વાત મૂકવી જોઈએ. એટલે સવર્ણ સમાજ આપણો, આપણે જે vankar samaj છીએ, આપણે જે રોહિત સમાજના લોકો છીએ, ભલામણ પહેલે વણતો કોણ? એટલે સોફા કોણ બનાવતો? તાબડા કોણ બનાવતા? અને વેચવા કોણ જતા? કોણ જતું? આપણે જ જતા, બીજા કોઈ? એટલે ભલામણ વેપારી તો આપણે હતા, પણ આવું ગયું ક્યાં આપણી પાસે? આ હીર ગયું ક્યાં? ક્યાંક ને ક્યાંક આપણામાં પણ આપણી આપણી પરવરિશમાં અથવા આપણા વિચારોમાં અથવા આપણી આપણી સમજ શક્તિમાં મિત્રો, સમજ શક્તિ આપણને આપણે દેખાતું નથી મિત્રો, દેખાતું નથી. હું એમ કહું, શું તમે અહીંયા બેઠેલા લોકો તમે જોજો, મેં આજથી મારા મામાના દીકરાને લગભગ વીસ વર્ષ પહેલા અહીંયા આપણે જે અત્યારે સેન્ડવિચ નીકળે ને પ્રેમભાઈ, એ સેન્ડવિચ એનો એટલો એવો ટેબલ ઉપર મૂકીને એ સેન્ડવિચ ચેમ્બુરની અંદર કરતો હતો એ માણસ કામ. આજે તમે ઓલા યુપી બિહારમાં લઈ આવી અને એટલો ખાલી ટોપલો રાખે આગળ અને હાજે હા પાંચસો કમાય. આ સાચું ખોટું ભલામણ? પણ આપણે ક્યાં દુખી થાય છે? આપણે ક્યાં આપણે આપણે એમ કે ભાઈ હવારે ગયા, હાજરી પુરાવી, સહી કરી, સીધો ઘરે. હા, આ સાચું ખોટું ભાઈ? મેં તમારા તમને કાનજીભાઈ, મારા પ્રેમજીભાઈ, મારા હૃદયમાં હું તમને કહું, એ વ્યક્તિનું નામ હું અત્યારે નહીં બોલું, પણ તમારી તારવાડીની અંદર જે માણસ આજથી ત્રીસ વર્ષ પહેલા સારામાં સારી ઓફિસની અંદર એ માણસ નોકરી કરતો હતો, ત્યારે એનો ત્રીસ હજાર રૂપિયા પગાર હતો. કેટલો? આજથી ત્રીસ વર્ષ પહેલાની વાત કરું. એ માણસ એમનું ઓલું આપણે કહીને દસ બાય દસ ની ખોલી બચાવવા હાટું, આ મારી નજર સામે મારા પરિવારમાંથી પરિવાર છે, મારો સગો છે, એણે સારામાં સારી નોકરી એ છોડી અને ફક્ત ને ફક્ત રૂમ અહીંયા મારો મારો રૂમ જે તારવાડીમાં છે એ રે, એના માટે એને કઈ નોકરી સ્વીકારી? મારા ભાઈઓ, આપણા મા બાપ શું કામ? આજે તમે તમે વિચાર કરો, એ તારદેવીમાં અત્યારે આપણે બોરીવલી રહી છીએ કે નહીં, કાંદીવલી રહી છે કે નહીં, કલ્યાણ આમાંથી કોઈક રહી છે કે નહીં, રહી છે કે નહીં? એટલે ભલામણ આપણે સૌરાષ્ટ્રમાં અહીંથી પાંચસો કિલોમીટર થી દૂર આવ્યા, અહીંયા પચાસ કિલોમીટર દૂર જ જઈ શકતા? સમાજ સમાજ પ્રગતિ મિત્રો તો જ થશે કે તમારી અંદર આવનારા દિવસો તમારે જોવા પડશે, આવનારા દિવસો તમારે પારખવા પડશે, અને આવનારા દિવસોની અંદર સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે એ દિશામાં જો તમે મિત્રો આપણે વિચાર કર્યો હોય તો જ મિત્રો સમાજનો વિકાસ થશે. અહીંયા અમે આવ્યા છીએ અને ભાઈ પ્રેમભાઈ આ આખી ટીમ સમૂહ લગ્નનું આયોજન કર્યું, એની અંદર તમે એ લોકોનો ઉત્સાહ વધાર્યો, તમે કઈ નાનું કામ નથી કર્યું. અહીંયા મારી જેવા ઘણા હશે ને, એ ખાલી ઘરે બેઠા બેઠા શું કરતા હશે, આ હું કરું કઈ ખબર પડે? પેટે હાથ ફેરવતા હશે, પણ એ એમ નહીં કે આ મારા સમાજનું કામ છે, આ મારા સમાજનું દીકરી કોક લગ્ન થશે, આ મારા સમાજના પૈસા બચે છે, એમાં હું સાથે રહું. તમે મિત્રો મારે તમને એક કહેવા માંગુ છું, તમારે ત્યાં આ સો સમૂહ લગ્ન થાય જો કરો તો તમને ધન્યવાદ, ધન્યવાદ ને અભિનંદન. પણ એમથી ઓછા થયા, માની લો પચાસ થયા, પંચોતેર થયા, પચાસ લગ્નની અંદર તમે તમારા ખીચાના પૈસા બચાવ્યા. તમને નહીં ખબર હોય આ લોકોએ શું કામ કર્યું, તમને હું બતાવું. તમારા ખિસ્સાના પૈસા બચાવ્યા. તમારે પચાસ સમૂહ લગ્ન છે ને, પચાસ સમૂહ લગ્નમાં દસ જગ્યાએ તમારે જવાનું છે. આપણે વધારે નથી મૂકતા, બહુ લાંબુ. આ વાત સાચી ખોટી? તમે ત્યાં જાઓ એટલે તમારે એક રોજ પાડવો પડે, ટિકિટ લેવી પડે, સમય દેવો પડે, દેવો પડે કે ન દેવો પડે? હે, એ કોના પૈસા બચાવ્યા? તમે અહીંયા બેઠેલા લોકોના પૈસા બચાવ્યા તો આને તમારે તમારે બિરદાવવા ન જોઈએ ભલા માણસ? હે, આ લોકોએ કામ તમારું કામ, તમારા ખિસ્સામાં પૈસા બચે, સમાજ આગળ વધે, સમાજ વિકાસ કરે, એના માટે મિત્રો તમારું કામ કરી રહ્યા છે, તો તમારું ને એનું કઈ બેનું અલગ થોડું જ ભલામણ, આપણું છે, આપણું કામ છે, આપણા સમાજ માટે, વિકાસ માટે, સમાજ આગળ વધે એના માટે જ્યારે આ લોકો કામ કરી રહ્યા છે, તો હું મારા સમાજના લોકોને વિનંતી કરું કે આપણે જેટલું બને એટલું એમાં આગળ વધી અને જવાબદારી લઈએ. મિત્રો, ફક્ત ને ફક્ત એમ કે કે ભાઈ હું તમારી હારે છું એમ નહીં, હારેની બહાર નીકળો, બહાર નીકળો અને કે હાલો હું તમારી હારે આવું છું, બે જગ્યાએ જવું છે ત્યાં હું પૈસા દેવા માટે હું તમારી હારે આવું, મારી શરમ રાખશે. આ કામ મિત્રો આપણે કરીએ. મિત્રો, મારે તમને બીજી એક બે વાત કરવી છે. હું સુરતની અંદર સમૂહ લગ્ન સમિતિની અંદર હું કન્વીનર હતો, ભાઈ વિનોદભાઈ છે એમ. મિત્રો, વિનોદભાઈના તમે લોકો તો સાત સાત આઠ આઠ કર્યા એટલે ખૂબ એમાં પાવરદાર છો. અહીંયા આ લોકો વિષય પણ લીધો. મિત્રો, હું એ બાબતમાં તમારું ધ્યાન દોરવા માંગુ છું કે અહીંની ટીમ અને ત્યાંના લોકો, અમે શું કરેલું કે અમારા આપણા જે વિસ્તારો છે સુરત મહાનગરની અંદર આપણા દલિત સમાજના જે મોહલ્લા, પહેલે શું હતું કે આગેવાનો બોલાવી, આગેવાનો આવે એટલે સમૂહ લગ્નની અંદર અમે પાંચ છ સાત લખ સમૂહ લગ્નો કર્યા. એટલે આગેવાનો હોય એમાં એકના એક જ નામ હોય. એક વખત પ્રેમજીભાઈ તો બીજી વખત ઈ જ પ્રેમજીભાઈ હોય, ત્રીજી વખત તો ઈ જ પ્રેમજીભાઈ દાન દેવામાં. અમે શું કર્યું, મારી જવાબદારી એટલે મેં મિત્રો જે તે આપણા મોહલ્લાઓ છે દસ કે સાત કે પંદર, એ મોહલ્લાની અંદર હું જાતે ગયો. આગલા દિવસે કહી દેવાનું કે ભાઈ અમે આવતીકાલે તમારા વિસ્તારની અંદર સમૂહ લગ્ન આયોજન સમિતિના આગેવાનો અને એના કાર્યકર્તાઓ આવીએ છીએ, તમારા સમાજના ત્યાંના આગેવાનોને બોલાવી રાખજો. વિષય તમારે તેને આજ મૂકવાનો છે. મિત્રો, તમને જાણીને આનંદ થશે કે અન્ય વ્યક્તિ કરતા જે માની લો કે દસ કે પંદર કરતા અમે જેની પાસેથી સો, દોઢસો કે પાંચસો કે હજાર ઉઘરાવ્યા, એની પેલા જે લોકો દે ને એની કરતા એની કિંમત ચાર ગણી થઈ ગઈ. નહીતર આપણે શું કરીએ, અપેક્ષા કોની પાસે રાખીએ, ભાઈ સુનિલભાઈ પૈસાવાળા છે તે આપશે, ફલાણા પૈસાવાળા છે આપશે. મિત્રો, આ આપણું કામ છે. એટલે હું તો અમારા મિત્રોને કહું છું, કદાચ તમે તમારી તૈયારી હશે ને તો આવી બે ચાર જગ્યાએ હશે ને તો મને આગલા દિવસે જાણ કરશો તો હું પણ તમારી મિટિંગમાં આવી લ્યો. આ બહુ સત્યતા સાથે કહું છું. મારા સમાજનું કામ થતું હોય તો મારી તૈયારી છે આવવાની. મિત્રો, આ આ આપણું કામ છે, આપણે બધા એને આગળ લઈ જઈએ. અને સમાજનો જો તમારે મિત્રો વિકાસ કરવો છે તો હાથથી હાથ તમારે જોડવા પડશે. હું મારા તમને ત્યાંનો એક દાખલો આપું કે આપણે તો દોઢસો બસો વર્ષથી અહીં આવ્યા પ્રેમભાઈ, પણ અમારે સુરતની અંદર અમારી જેમ આવવા વાળા અમારા પરિવારથી માંડીને ઘણા લોકો આવ્યા. પટેલ સમાજને લગભગ ત્રીજી પેઢી નથી, બીજી પેઢી નથી, પણ અત્યારે એની પાસે જે જાહો જલાલી છે ને એમાં આપણે એક ટકોય નથી. શું કામ એ લોકો શું કામ આવ્યા? એ લોકો એટલે જ મોટો પ્રગતિ કરી શક્યા કે એને સમૂહ લગ્ન કર્યા એટલે એક જ અવાજ, એક જ હા. એક જણો એમ કે ભાઈ મારે શ્રીફળ, મારે આ છોકરીઓ માટેની આ વસ્તુ લેવાનું તો એક લખાઈ દે. એ લોકોને માની લો કે ત્યાં હમણે ચારસો કરોડ રૂપિયાની મિત્રો હોસ્પિટલ થઈ, તમને કદાચ થોડું ઘણું આમ આશરો ખ્યાલ હશે. એમાં ખાલી ખાતમુહૂર્ત કરવાના એક માણા અગિયાર કરોડ ખર્ચ્યા. કેટલા? જે એને નામ આપવાના બાવન કરોડ રૂપિયા આપ્યા છે, પણ ખાલી ખાતમુહૂર્ત કરવાના અગિયાર કરોડ આપ્યા. હવે આપણે હોય તો શું વિચાર કરીએ ખબર? એટલે અગિયાર કરોડ છે તો શું કરી શકાય? એને પ્લેન નથી અન્ય હો, આ તમને હું કહું, નહીતર આપણે શું વિચાર કરીએ, હળવા અગિયાર કરોડ હોય ને તો એકાદું પ્લેન નાનું હું તો આવી જાય ને સુનિલભાઈ, હે કે લાવો હેલિકોપ્ટર તો લઈ એટલી. પણ મિત્રો એ નથી કરતા. એ લોકો સમાજ એ વિચાર કરે છે મારી પાસે પૈસા છે ને, પણ મારો સમાજના વિકાસ માટે મારે આપવા છે, મારે એની અંદરથી મારા પ્લેનની પાંખડું નથી કરવું. મિત્રો આ વાસ્તવિકતા છે. મારે તમને બીજી એક બે બાબતોથી ધ્યાન દોરવી છે આજે. આ વાસ્તવિકતા તમે કદાચ આ હું જે તમારી હારે શેર કર્યું હોય ને મારા પરિવારના છો, તમે મારા બધા વડીલો છો મિત્રો, એટલે હું મારે કઈ જૂઠ બોલીને કઈ અહીંયાથી કઈ જય ભગવાન, હું તમને કંઈક ને કંઈક તમારો નાનો છોકરો છું, નાનો ભાઈ છું, અહીં કઈ લેવા નથી આવ્યો. પણ તમારો આપણો સમાજ, આપણે મિત્રો આંખ ઉગાડીએ, આપણે આંખ ઉગાડીએ. તમને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એક વિદેશની ધરતી ઉપર એને મોકલનાર સર સયાજીરાવ ગાયકવાડ, અને એ બાબા સાહેબ આંબેડકરને બાબા સાહેબ આંબેડકર જો કોઈ બનાવ્યા હોય તો એ સર સયાજીરાવ ગાયકવાડે એને આપેલી શિષ્યવૃત્તિ હતી મિત્રો, સ્કોલરશીપ, શિષ્યવૃત્તિ, જે તમે એને જે ભાષામાં કરો. આ આ માનસિકતા એ સમાજમાં ત્યારે સર સયાજીરાવ ગાયકવાડની હતી મિત્રો. આપણે પણ સર સયાજીરાવ ગાયકવાડ આમાંથી ન થઈ શકે? એમ કહે કે આપણે કોઈ, હું તો એમ કહું છું કે તમારે બહારના દૂરના લોકોને શોધવા ના જાઓ, તમે તમારા ભાણાઓ એને ભણાવો, તમારા ભત્રીજાને ભણાવો, એની ફી ભરો, તમે પુસ્તક પાંચ એને આપો, તમારા પરિવારના નજીકના લોકોને આપો, જે અનાથ છે, જે બાળકો, એમને પાંચ પુસ્તકો લઈને આપો, એમની ફી ભરો.
મિત્રો, તમને ખબર નહીં હોય એની તમે ફી ભરી હશે ને, એ ક્યાંથી ક્યાં આગળ નીકળશે ને તમે પોતે કલ્પના નહીં કરી શકો. તમને આટલું સુકૂન મળશે ત્યારે તમને એમ થશે કે કદાચ દુનિયાની સર્વશ્રેષ્ઠ, તમે જ્યારે એને પુસ્તક દઈને એક વખત વિચાર કરજો, એક વખત એમને પુસ્તક લઈ દેજો, એક વખત એમને દફતર લઈ દેજો, એક વખત એમને તમે ફી ભરીને આવજો, તમને એટલો અંદરથી હાશકારો થશે ને કે તમે કદાચ કરોડો રૂપિયા કમાણા હો તો પણ નહીં થાય. મિત્રો, આપણી સમાજની તાસીર આ છે. આપણે તો ભલામણા ઋણ કોઈનું સ્વીકારીએ જ નહીં, અને ઋણ લીધા પછી એને ઋણ અદા ન કરીએ ત્યાં સુધી આપણને ચેન પડે ભલામણા? તો પછી આપણી બાજુમાં આપણી બાજુમાં રહેનારા પરિવાર દુખી થતું હોય તો આપણે જોવાય મિત્રો? મિત્રો, આ આ સમૂહ લગ્નની ફલશ્રુતિ મિત્રો આ થવી જોઈએ, આ સમાજની ફલશ્રુતિ આ થવી જોઈએ. આવનારા દિવસોની અંદર આમાંથી એવા પાંચ કે પંદર લોકો મળે કે ભાઈ મેં મારા બાજુના જે અનાથ હતા બાળક એમની ફી ભરી અને મને મિત્રો પત્ર લખશો તો મને આનંદ થશે. કદાચ તમે ભગવાનને પત્ર ભજવામાં જો કદાચ મોડું કરશો તો તમારા વતી હું બચી લઈશ, પણ આવું કરો મિત્રો, કામ કામ આ કરો, સમાજ માટે કામ કરવાની જો કદાચ નજીકમાં નજીક હોય ને તમારી પાસે જગ્યા ઈશ્વરને પ્રાપ્ત કરવાની, તો મિત્રો આ છે દરિદ્ર નારાયણની અંદર પણ સ્વામી વિવેકાનંદે કીધું છે કે એમાં ઈશ્વર વસે છે અને તમે પોતાનામાં વસે છે, તમારા નાના બાળકોમાં ઈશ્વર વસે છે. એને ભલામણા તમે કૃતજ્ઞ થાવ ને એનાથી એ તરત કહેશે કે આ કાકાએ મારી ફી ભરી હતી. અને બીજું કઈ આમાં કઈ બહુ લાખા કોઈ લખી નાખતા હોતા નથી. આ બધા મોટા થાય ને તમને કઈ રીત છે, એ નાનું નાનું કામ કરીને થવાતા હોય મિત્રો, નાનું નાનું કામ. હા હા, આમ આ સમાજની આ તાસીર છે મિત્રો, પણ આપણને ખબર નહીં આ કેમ આપણે અટવાયા કરીને. આ વીર મેઘમાયા ધરતી ઉપર પહેલો બલિદાન આપનારો વ્યક્તિ હોય ને એના આપણે વારસદારો છીએ ભલામણ. આ તો કલ્પના કરો, હે, આ એક હજાર વર્ષ પહેલા કોઈ બલિદાન આપવું હોય સમાજ માટે, આ બલિદાન આપવું હોય એના સમાજ માટે, તો આવો વીર પુરુષ આ ધરતી પર હજી પાક્યો નથી ને પાકવાનો નથી, એના આપણે વારસદારો છીએ. તો એટલું આપણે ભલામણ એને તેનું જીવન હોમી દીધું, એનું જીવન ખપાવી દીધું, તો આપણે ભલામણ પાંચ પુસ્તકો એકાદાની ફી ભરીએ, આવું કરો મારા મારા ભાઈઓ. હું તમારી પાસે અપેક્ષા એ રાખું છું ભાઈ પ્રેમભાઈ નો ભાઈ શ્રી કિશોરભાઈ નો આભાર એટલે માનું છું કે આ સમાજની જે તાકાત છે ને, અમે જે વાત કરતા હતા એ કે કે ગયા વર્ષે અમે સમૂહ લગ્ન કર્યા સાતમા, તો કંઈક પચીસ લાખ રૂપિયા જેવી કે તમારી કેટલી, પચીસ ને પ્રમુખ સાહેબ, પચીસ લાખ એફડી ભલા માણસ. તો આ તાકાત ક્યાં છે? નથી છે ભલા માણસ તમારામાં. તમે તમને ઓળખો. આ આ આ માનસિકતા સાથે મિત્રો કામ કરીએ. મિત્રો, આ સમૂહ લગ્ન સમિતિ અને આજે સમૂહ લગ્ન હું માનું છું ત્યાં સુધી જે તે વિસ્તારની અંદર એકવીસ ચારે છે, એના મિત્રો આપણી પાસે સો દિવસ છે. કેટલા દિવસ? એની અંદર ઓગણત્રીસ રજાઓ આવે છે. કેટલી કેટલી રજાઓ? આમાંથી અહીંયા બેઠેલા એમ કહે છે કે ઓગણત્રીસ રજાઓ આવે, એ રજાને દિવસે હું જે તે મારી સમિતિ કે જે તે મારી પંચાયત છે એની અંદર હું ત્રણ કલાક આના આ સમાજની જે સમૂહ લગ્ન આયોજન સમિતિ જે કામ કરી છે એના માટે હું આપીશ. મિત્રો, તમારી પાસે સમય છે, પણ આપણને આપણી જાત ઉપર જ નથી ખબર હોતી.